પરિચય, નવરાત્રીનું આયોજન કર્યું છે, શું કહેશો?
જય અંબે, બોલ શ્રી અંબે માત કી જય. હું હિના એમ શાહ, હું શિવાની એપાર્ટમેન્ટમાં રહું છું. અમે આ બધા શિવાની પરિવારના બધા સભ્યોએ ભેગા થઈને આજે દર વર્ષની જેમ અમે દરેક વર્ષે આવી રીતે નવરાત્રિમાં ખૂબ સરસ રીતે સાથે મળીને ગરબા ગાઈએ છીએ અને ખૂબ સરસ રીતે બધા હળી મળીને રહીએ છીએ અને દરેક પ્રોગ્રામો ગણપતિનો કે શિવાની ફ્લેટમાં થતા દરેક પ્રોગ્રામો અમે ખૂબ સરસ રીતે ઉજવીએ છીએ અને અમારા બધાનો સાથ સહકારથી ખરેખર ફ્લેટમાં ખૂબ સરસ રીતે બધા પ્રોગ્રામો સફળ થાય છે અને માતાજીની કૃપા, ગણપતિ દાદાની કૃપાથી બધા ખૂબ સરસ રીતે સહકાર પણ આપે છે. અમારા ફ્લેટમાં ખૂબ બધા સારો સહકાર આપી અને દરેક પ્રસંગોમાં અને દરેક તહેવારોમાં સાથે હળી મળીને રહીએ છીએ. જેમ કે ગોકુલધામ સોસાયટી, એવો એક અમારો શિવાની પરિવાર, શિવાની પણ એક ગોકુલધામ જેવું પરિવાર છે. જય માતાજી, જય અંબે.
મહેન્દ્રભાઈ સોમાભાઈ દલવાડી, શિવાની પરિવારમાં બસો છ નંબરના ફ્લેટમાં રહું છું. દર વર્ષે શિવાની પરિવાર આ રીતે પચીસ વર્ષથી નવરાત્રિ મહોત્સવ ઉજવે છે. એમાં પરિવારના તમામ ફ્લેટના તમામ રહીશો સરસ રીતે ભાગ લે છે અને ખૂબ આયોજનમાં પણ એકબીજાને સહકાર આપી અને માના નવરાત્રિના નવ દિવસ આનંદથી ગરબા ગાય છે. ગણેશ મહોત્સવ પણ ખૂબ સારી રીતે ઉજવાય છે. આ તમે અમારી મુલાકાતે આવ્યા એ બદલ આપનો પણ હું શિવાની પરિવાર વતી ખૂબ આભાર માનું છું. તમારા થકી અમારા ગરબાનું આયોજનનું બ્રોડકાસ્ટિંગ થયું એથી પણ અમને ખૂબ આનંદ થયો અને અમને આવો લાભ પહેલી વખત મળ્યો છે એથી અમને પણ ખૂબ આનંદ થયો છે. શિવાની પરિવાર આપ સૌનો ખૂબ આભાર માને છે. જય અંબે.
હું રાકેશ કુમાર જસવંતલાલ શાહ, શિવાની એપાર્ટમેન્ટમાં એ બસો ચારમાં રહું છું. શિવાની એપાર્ટમેન્ટમાં સુડતાલીસ ફ્લેટ છે, તે પૈકી હાલ સાડત્રીસ કુટુંબો રહે છે. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની જેમ આ ગોકુલધામ સોસાયટીની માફક સૌ સંપીને હળી મળીને રહે છે. છેલ્લા પચીસ વર્ષથી આ શિવાની એપાર્ટમેન્ટમાં આ રીતે ગરબાનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે છેલ્લા પંદર વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ ધૂમધામપૂર્વક આ ઉત્સવ ઉજવવામાં આવે છે. અંતે સૌ ભેગા મળીને પ્રસાદીનો પણ લાભ લે છે અને આજુબાજુના રહીશો પણ અહીંયા પધારી અને અમને સાથ સહકાર આપે છે. આ આપના માધ્યમ થકી અમારી શિવાની એપાર્ટમેન્ટને આજે બહોળી પ્રસિદ્ધિ મળી છે અને માતાજીની અહીંયા કૃપા ઉતરી છે કે આ પધાર્યા એ અમારા માટે આનંદ અને ગૌરવની વાત છે અને બદલ આપનો પણ હું પુનઃ આભાર માનું છું.